ઉત્સવમાં કોઈની ધાર્મિક લાગણી ન દુભાય અને ગરિમા સાથે ઉજવાય તે જરૂરી છે તેવી ટકોર પોલીસ વિભાગ દ્વારા શાંતિ સમિતિ બેઠકમાં કરવામાં આવી હતી અંગલેશ્વર શહેર પોલીસ મથકના પીઆઈ પીજી ચાવડાની અધ્યક્ષતામાં આગામી તહેવારોને લઈને શાંતિ સમિતિની બેઠક મળી હતી જગન્નાથ રથયાત્રા અને બકરી ઈદના તહેવાર શાંતિભર્યા વાતાવરણમાં સંપન્ન થાય તે માટે અંકલેશ્વર શહેર પોલીસ દ્વારા યોજાયેલ બેઠકમાં આગામી તહેવારોને લઈને વિવિધ મુદ્દે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી આ બેઠકમાં કોઈપણ અનિચ્છનીય ઘટના કે સોશિયલ મીડિયામાં ખોટા મેસેજ વાયરલ કરતાં પહેલાં તેની ખરાઈ કરવા સાથે શાંતિપૂર્ણ માહોલમાં તહેવારોની ઉજવણી કરવામાં આવે તેવી અપીલ પોલીસ દ્વારા કરવામાં આવી છે આ બેઠકમાં નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરના મુસ્લિમ સમાજના આગેવાન સહિતના હિન્દુ મુસ્લિમ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ શ્રી ચાવડા સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી જેમાં આવનાર આવનાર તહેવારો બકરાઈત અને રથયાત્રા નિમિત્તે વિસ્તૃત ચર્ચાઓ થઈ હતી આ બેઠકમાં આવનાર તહેવાર બકરી ઈદમાં જે પશુઓ હેરફેર કરવામાં આવે છે એ પશુઓને હેરફેર કરવા માટે પડતી અગવડો તેમજ આવનાર તહેવાર રથયાત્રા માટે પણ ચર્ચાઓ કરવામાં આવી હતી જય હિંદ નમસ્કાર આવનાર ધાર્મિક હિન્દુ મુસ્લિમ ધાર્મિક પર્વો બકરી ઈદ અને રથયાત્રાની સંદર્ભમાં આજરોજ અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશનમાં એક શાંતિ સમિતિનું આયોજન કરવામાં આવ્યું હતું જેની અંદર મુસ્લિમ સમાજના આગેવાનો અમારા ભારતીય જનતા પક્ષના આગેવાનો અને નગરપાલિકાના પ્રમુખશ્રી ઉપસ્થિત રહ્યા હતા આ બેઠક અંકલેશ્વર શહેર પીઆઈ શ્રીના અધ્યક્ષતાને યોજવામાં આવી હતી આ બેઠકનો એક જ હેતુ હતો કે બંને તહેવારો ખૂબ શાંતિ અને હર્ષોઉલ્લાસથી ઉજવાય જેની અંદર કોઈ અનિચ્છનીય ઘટના ના બને સાથે સાથે હું ગામના લોકોને યુવાનોને એક અપીલ કરું છું કે સોશિયલ મીડિયાના માધ્યમથી કોઈ કફાઓ ફેલાવે નહીં અને તમારી પાસે પણ કોઈ મેસેજ આવે છે તો એની બરાબર ચકાસણી કરી અને એને પોતાના આગેવાનોને જાણ કરે પોલીસને જાણ કરે અને કોઈ એવી એવી કોઈ કૃત્ય કરે નહીં કે જેનાથી ગામની શાંતિ ભરાય હસ્તુ